મુહૂર્ત પર પ્રધાન ગાંડ બાકડો, ગાંડ બાકડો.
એ અલ્યા પ્રધાન ગાંડ માકડો નહીં, તારું રમકડું ગાંડ માકડું.
આ ભૂસો લઈને જો આનો કલર ઉડી ગયો, આનો ચો મારો બડો કલર હજો. પ્રધાન માકડો.
એ પ્રધાન ને વાંદરો નહીં, અને મારે વાંદરો નથી જોતો, મારે તો
અલ્યા હાચું કીધું શું આ છોકરા માકડું હે કે નહીં? આ પ્રધાન ના પાડે, પ્રધાન માકડો.
અલ્યા માકડું નથી જોતો, મારે ઘોડીલો જોઈએ. મેલો
હરખો મેલો, હરખો મેલો બી ચાલો હમણાં બોલો મોટો વાંદરો મારી નાખે જાનથી. શું તમે કીધું? હું ભૂલી ગયો પાછો.
ઘોડીલો
ઘોડો
ઘોડો
આ પ્રધાન નાનું ચિપંજી આવ્યું. જો તેને જોડ
ઘોડીલો જોઈએ.
આ ઘોડા તો ફેંદું છું ભલા માણા, તમારે તો ઉતાવળ આવી છે.
વાટ્યો નહીં, ઘોડીલો જ.
પ્રધાન વાટ્યો.
અલ્યા પ્રધાન વાટ્યો નથી જોતો, મારે તો ઘોડીલો જોઈએ.
પણ આ ઘોડા કરતા આને હમું આવશે.
ના,
બાર એક પાંચ લેબડો નાખો ને બાર કિલોમીટર થી નાતો રે પાછો. અને રવા દો
મારે તો ઘોડીલો જ જોઈએ.
હોય તો કાઢું. કાઢ. પ્રધાન વાંદેડો,
વાંદેલો નથી જોતો.
પ્રધાન વાંદેડો.
પ્રધાન વાંદેલો નહીં લ્યા.
આને શું હે વાંદેડો?
તારું
બતાડું છોકરાને કે હે કે વાંદેડો?
હા વાત આતી પણ એના સીધો વાંદેલો કે ને
હે પ્રધાન ઢુબલો.
ઢોબલો નથી જોતો,
પ્રધાન જોતો ખરો ઢુબલો, કેવો આ જોતો ખરો.
ઘોડીલો જ જોઈએ.
લાવું તો હારો. પ્રધાન વાઘ નહીં બોલે એ વખતે નહીં બોલે મને વાઘ કીધો.
મારે તો ઘોડીલો જ જોઈએ.
હવે હોય તો કાઢું, ના હોય તો અહીં કાઢું. અલ્યા પ્રધાન આખલો, પ્રધાન આખલો.
અલ્યા પ્રધાન આખલો નહીં.
છોકરો જુઓ શું હે બધા કેમ કે પ્રધાન આખલો.
અલ્યા મારે તો ઘોડીલો જોઈએ.
ઘોડો હોય તો કાઢું. ગાડી પાડી રહ્યું ઠેલી. જો પ્રધાન
એ ઢોબલો એને જોતો, ઘોડીલો જોઈએ.
બિહાણું લાગે, વાંદરો ખાઈ જવાનો હતા તો ઘોડો જોઈ આયો લાગતો નહીં મને એવું લાગે.
તારો ઠેલો ચાલી થઈ ગયો ભાઈ.
હા પ્રધાન ઘટાડો.
ગધાડો ગધાડો પ્રધાન.
એ ગધાડો નથી જોઈતો, મારે તો ઘોડીલો જ જોઈએ.
તારા જોજો ગોઠ્યા જોવો જો. હવે હું શું કહું તમને, કે તમારે તાત્કાલિક જોઈએ?
તાત્કાલિક નતા,
તમારે શીના માટે જોઈએ? આમ આવો, અહીં ઓરા આવો.
અમારે અમારે તાત્કાલિક જોઈએ છે. અમારા બે કુંવરો રીસાણા છે અને ઘોડીલાની હટ લઈને બેઠા છે.
આવા રમકડા થી તમારા ફોહલાવાળા કુંવરો ને આવા ના હોય.
તો ઘોડીલો શીનો હોય?
તમે રાજાના પ્રધાન છો, એનો તમારા ઘોડાઓ બનાવવા માટે કાપડ લાવવું પડે અને તમારા દરજીને સીવડાવવા આપવો પડે. આ તો તમે એલ્ફન હોય ને રાજાના કુંવરને આવા ચાલતા છે. ભલા માણા પરસેવો ભરી ગયો મને.
કઈ વાંધો નહીં, હાલો
ઠેલો ઠેલો ફેંદી ફેંદી
સારું ભરી લો તમારું.
મદદ કરે છો થોડી?
ના, એ મારે નહીં બને.
નહીં મેર આવે
આ નોકરી કરી કરીને હવે હાથ હારા થઈ ગયા.
એમ નહીં, પણ આ વાંધો તો હાથ છૂટે ને તો આઈ બન્યું આપણા બે નું.
મહારાજા, આ રમકડા વાળા જોડે ઘોડીલો નથી.
અરે પ્રધાનજી, કોઈ કાપડિયો આવે તો તેની પાસેથી કાપડ લઈ અને દરજી જોડે એનો ઘોડો સીવડાવી.
જી મહારાજા. ભલે મહારાજા.
તને પરસેવો વારી દીધો મને.
અલ્યા હું રે વેપારી રે સુરત શહેરનો, હું રે વેપારી રે સુરત શહેરનો, નવા નવા કાપડ વેકું રે સુરત શહેરનો.
એ વેપારી, એ ભાઈ, એ બડા, અહીંયા ના દેખાય આમાય. આય ઉભો રે. હવે તારી જોડે લીલું કાપડ છે કે નહીં?
હા, પેલા જોડે.